રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની ઘોર બેદરકારી અને નબળા વહીવટનો આજે ફરી એકવાર પર્દાફાશ થયો છે આમોદ ચોકડી ખાતે અપૂરતી અનિયમિત બસ સેવાથી કંટાળેલા અને મુસાફરોએ સવારે આક્રોશ વ્યક્ત કરતાં જંબુસર ભરૂચ રૂટની બસોને રોકીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું લગભગ પંદર મિનિટ સુધી ચાલેલા વિરોધમાં મુસાફરોએ આઠથી નવ વાગ્યાના સમયગાળામાં નિયમિત બસો દોડાવવાની તાત્કાલિક માંગ કરી હતી મુસાફરોનો રોષ વ્યાજબી હતો એક મુસાફરે વ્યથા ઠાલવતા કહ્યું કે જે બસો આવે છે તે પહેલેથી જ હાઉસફુલ હોય છે અમારે કઈ રીતે મુસાફરી કરવી પરીક્ષાના દિવસોમાં પણ સમયસર શાળા કે કોલેજ પહોંચી શકતા નથી પાસ હોવા છતાં ખાનગી વાહનોમાં જવું પડે છે આ બસના ડ્રાઈવરે સ્પષ્ટપણે જીસીઆરટીસીના નિષ્ફળ મેનેજમેન્ટ તરફ આંગળી ચીંધે છે જે મુસાફરોની સુરક્ષા અને સુવિધાને અવગણી રહ્યું છે અગાઉ પણ મુસાફરો જીવના જોખમે લટકીને મુસાફરી કરતાઓના અહેવાલો મીડિયામાં પ્રકાશિત થયા છતાં તંત્ર આ ખાડા કામ કરી રહ્યું છે સ્થાનિકોએ વધુ એક ગંભીર મુદ્દો ઉઠાવ્યો છે દાદર નદીના બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ હોવા છતાં જીએસઆરટીસીની ઓવરલોડ અને મુસાફરોથી ખીચોખીચ ભરેલી બસો આ બ્રિજ પરથી પસાર થઈ રહી છે જે કોઈ પણ સમયે મોટી દુર્ઘટના નોતરી શકે છે જીએસઆરટીસીનું આ વલણ અસંખ્ય લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યું છે તાત્કાલિક ધોરણે નિયમિત અને પૂરતી બસો દોડાવવામાં આવે તેવી માંગણી સાથે મુસાફરો અને વિદ્યાર્થીઓએ તંત્રને ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ભવિષ્યમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. હા શું પ્રોબ્લેમ થયો છે? સાહેબ ટ્રાફિક છે. ફૂલ ટ્રાફિક છે. જંબુસર થી ફૂલ ગાડી ભરીને આવેલી છે. આ વિદ્યાર્થીઓ જે પરીક્ષા છે અમારી તો સાહેબ અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપાડવાનું હતું એ ટાઈમે ઉપડેલો છે કાયમ આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે આ રીતના ફૂલ જ જાય છે સાહેબ આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગ કરવામાં આવેલી નથી વ્યવસ્થા કરવામાં આવેલી છે પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે કારણ કે જે જંબુસરથી ગાડી મૂકાય આમોદ છોડી દે છે આના માટે તમે અમે ડેપો મેનેજરને કોઈને જાણ કરી છે એ તો જોણ સાહેબ અમોને તો હું અમારે તો અમારે રેગ્યુલર શેડ્યુલ પર હેડવાનું હોય પંચાલ હિરણ કુમાર નટવર્ક ઇલાવર મંદિર રહેવાનું રોજ અપડાઉન ડાઉન કરું નોકરી કરો છો નોકરી કરું છું ને બસો આવતી નહીં તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે ઉંમર પ્રમાણે શું તમારી માંગણી છે કયા સમયે બસો ફાટા બસ જોઈએ અહીંયા બે પબ્લિક બે કે ના બે ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ કયા સમય આ બસ મૂકવી જોઈએ 8 થી 9 ના ગરમ બે બસ જોઈએ પરફેક્ટ પોણા 9 નો ટાઈમ છે કે 8:30 નો એ પરફેક્ટ ટાઈમ કરાવવાનો જંબુસર થી ફૂલ થઈને બસો આવે છે આવે છે જંબુસર થી ફૂલ થઈને લઈ જા હમણ તો આ મોટી તો કોઈ જગ્યા મળતી જ નથી ઊભું ઊભું જવું પડે છે જીતુરાણા દિવ્યાંગ ન્યૂઝ ભરૂચ